નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી હોસ્પિટલની અંદર અગત્યની જે ધોરણ દસ પાસ ઉપર જે ડાયરેક્ટ ભરતી આવી છે એના વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આ જે જાહેરાત ઓફિશિયલ જે આવી છે એ તમે જોઈ શકો છો, જે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સરકારી હોસ્પિટલ ધોરાજી ખાતે ઓસ્કી ઓક્સિજન પ્લાન્ટની જગ્યા તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર ઉપર ભરવાની થાય છે. તો મિત્રો, પ્રતીક્ષા યાદી બનાવવા સદરૂપ જાહેરાત કરવામાં આવી છે. તો માન્ય લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો એક એક બે હજાર ચોવીસથી લઈને દસ એક બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in ઉપર તમારે અરજી કરવાની રહેશે. પોસ્ટ પ્રમાણે જે લાયકાત છે એ અંતર્ગત લાયકાત ધરાવતા ઉંમર અને ઉચ્ચ માસિક વેતન, જે અનુભવ અને સ્પષ્ટ પ્રાધાન્ય આપવામાં આવશે. જે સૌથી પહેલી જગ્યા છે જે ઓક્સિજન ઓપરેટર જે પ્લાન્ટ માટે છે એ અંતર્ગત જગ્યા છે. તો મિત્રો, આની અંદર એન એચ એમ જે પ્રોગ્રામ અંતર્ગત આવશ્યક લાયકાત છે પ્રાથમિક પરીક્ષા એટલે કે એસએસસી પાસ પ્રમાણપત્ર હોવા જોઈએ, એટલે કે દસ પાસ હોય અને જેમને ઓક્સિજન પ્લાન્ટનો અનુભવ હોય એ પણ અરજી કરી શકે છે, અથવા આઈટીઆઈ પરીક્ષા પાસ જે પ્રમાણપત્ર હોય એ પણ આની અંદર અરજી કરી શકે છે. પ્રથમ પસંદગી કોની થશે? પ્રથમ પસંદગી સ્ટાફ કે જેઓ હાલ ઓક્સિજન સંસાધનો પીએચએ પ્લાન્ટનું સંચાલન કરી રહ્યા હોય અથવા મોડ્સ અંતર્ગત જે જીઓઆઈ દ્વારા સંચાલિત પીએસએ ઓક્સિજન પ્લાન્ટ સંચાલિત જાળવણી અંતર્ગત એકસો એંસી કલાકની તાલીમ લીધી હોય તો આની અંદર પસંદગી કરવામાં આવશે. બીજી પસંદગી આઈ આઈટીઆઈ પાસ ઉમેદવારો છે એમની પસંદગી કરવામાં આવશે. પગાર ધોરણ તમને ઉચ્ચ પગાર ધોરણ જે સત્તર હજાર સાતસો ને અઢાર રૂપિયા રહેશે. તો મિત્રો, આની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માટે અગત્યની સૂચનાઓ છે. તો ઉમેદવારોએ ફક્ત ઓનલાઈન અરજી આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in પર કરવાની રહેશે, એટલે કે એ જ સ્વીકારવામાં આવશે. જો અરજી સાદી ટપાલ, કુરિયર કે અન્ય માધ્યમથી તમે કરશો તો એ સ્વીકારવામાં આવશે નહીં. તો માન્ય ગણાવતા જે જગ્યા છે એની વયમર્યાદા ચાલીસ વર્ષ સુધીની છે. તો સુવાક્ય અને સ્પષ્ટ દેખાય એ રીતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સ્વપ્રમાણિત જે હાર્ડ કોપીની અંદર જે તમારે જે સોફ્ટવેર છે એની અંદર અપલોડ કરવાનું રહેશે. મિત્રો, આની અંદર ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં, માત્ર એક જ અરજી કરવાની રહેશે. એક ઉમેદવાર એક જ અરજી કરી શકશે. તો મિત્રો, આ હતી સરકારી હોસ્પિટલની અંદર ધોરાજી ખાતે અગત્યની ધોરણ દસ પાસ ઉપર સરકારી હોસ્પિટલની અંદર ભરતી. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.